Hey guys, hello, good morning, નમસ્કાર, welcome back to my new vlog. તો આજના વ્લોગની શરૂઆત કરી, પોણા સાત વાગી ગયા, બધા ઉઠી ગયા. Good morning.
Good morning.
બોલો, શું કરી?
ખાટલા કરી દીધા, કોઈ કચરો કરી દીધો, હવે કરી તમારો કોમ રૂટીન.
આજ તો એટલું બધું કોમ હોય ને.
તે કાલ કશું કર્યું નહીં તે.
તે તમારે બજાર જવું હતું તો કોણ કરે તા?
બજાર તો એના પછી જ આપણે.
બજાર આપણે હાડા ચારે ગયા.
આપણે એના પહેલા ટાઈમ તો હતો.
તે એના પેલા ઊંઘ આવતી હતી ને.
હા, ઊંઘવું નતું તમારે એમ કહેતા.
તો પપ્પા નાવા ગયા અને હું જઈશ હવે સ્કૂલ. તો ચલો મળીએ સ્કૂલથી આવી.
મિત્રો, અગિયાર ને ઓગણસાઠ થઈ ગઈ. આપણે આટલા વાગે ઘેર આવી ગયા છીએ. ઘેર આવી અને સીધા જ આપણે જો આવી ગયા રસોડામાં. રસોડામાં કેવું હે? રોટલી બનવાનું કામ ચાલુ હોય. રોટલી બની ગઈ છે, સબ્જી પણ બની ગઈ છે. શું બનાવ્યું?
તું એના દવા બટાકા.
તુવેર બટાટાનું શાક બનાવ્યું છે અને રોટલી અને છાશ. હજી બેન આવ્યા નહીં, કૃપાબેન આવે એટલે આપણે જમવા બેસીશું. ધીરે આપણે બહાર કપડાં વપડા ધોઈ ગયા છે અને બેન હજી આવ્યા નહીં. પોણા બાર થયા છે, લગભગ અડધો કલાક હજી લાગશે. એ કૃપાબેન સ્કૂલથી આવે એટલે આપણે જમી લઈએ. હમ જોઈ લો, શિયાળાનો મસ્ત અહીંયા એક તેલ બનાવીને મૂક્યું છે એમણે. આયુર્વેદિક તેલ બનાવ્યું છે માથામાં નાખવા માટે. એટલે એને રોજ ગરમ કરે તડકામાં, નેચરલ ગરમ કરવાનું, પછી માથામાં નાખવાનું હોય છે, એવું તેલ બનાવ્યું છે. બાકી જો શિયાળાનો મસ્ત કૂણો તડકો છે, મજા આવે એવું છે. હવે શિયાળો ધીમે ધીમે જમતો જાય છે. ચલો, કૃપાબેન આવે એટલે આપણે જમી લઈએ. ત્યાં સુધી તમે વ્લોગ કન્ટિન્યુ રહેજો અને વ્લોગને સતત જોતા રહેજો. મળીએ જમવાના ટાઈમે.
તો એકના દસ થઈ ગયા, જમવાનું તૈયાર થઈ ગયું. શું બનાવ્યું મમ્મી? પાલક લસણનું શાક બનાવ્યું. અને આ શું?
તુવેર બટેટા, તુવેર બટેટા.
તુવેર બટેકા.
હમ
મને લાગ્યું વટાણા બટેકા.
ના, તુવેર બટેટા.
કાલવાળા સમોસા ખાધા? સમોસા ખાઈ જાય એક એક હું ખાઈ જાઉં.
બપોરે ખાવ.
પપ્પા તો ચો ખાયા. <laughs> તો ચલો જમી લઈએ.
સાડા છ થઈ ગયા, પપ્પા ઓફિસથી આવી ગયા.
આવી ગયા. તૈયારી ફૂલ ચાલી રહી છે, ફૂલ તૈયારી ચાલી રહી. લગેજ પેક થઈ ગયું છે. બ્લોવર આપણે એક વસ્તુ કરવાની છે તો પછી કહીશું શું કરવાનું. બ્લોવર કાઢ્યું છે.
મમ્મી બા સીધા કરી દીધા કે.
આ ખોખું પણ બ્લોવર કાઢી ના લાવાય, બધું ઉઠાઈને લઈને આવી જાય. ઓમ મને ખબર નહીં. પેલું ભૂગળું નહીં લગાવું, શું કહેવાય, ડાયરેક્ટ જ કરી દે.
ડાયરેક્ટ કરી દો.
બ્લોવરને બ્લોવર મારવાની જરૂર થઈ હવે, એવું થયું.
તે બદામ વાપરીએ તો થાય જ ને.
સારું કહેવાય. બનાવવાનું જમવાનું શું હે?
હું બનાવું પપ્પા? તમારે બે જણને ખાવાનું.
તારું ઉપવાસ છે? બુધવાર આજ? બપોરે શું બનાવી?
વટોણા બટાકા, તુવેરના દોણા બટાકા શાક.
તુવેર બટાકા.
ખીચડીને ચટણી બનાવી દે. શું કેવું લે ઊભા, એક રોટલી પડી છે,
હો.
રોટલી ના નહીં પડી.
એક બે રોટલી બનાવી દે ને ખીચડીની ચટણી બનાવી દે, ચાલશે. બહુ નોર્મલ ખાઈએ અત્યારે. શું કેવું ભાઈ, ને ખીચડીની ચટણી બનાવી દે, મસ્ત ખીચડી બનાવી, ચટણી.
હમ
શાક પડ્યું, પતી ગયું?
ખબર નહીં.
શાક તો પૂરું થઈ ગયું ને. અને મરચાં પડ્યા તો મરચાં ખાઈ દે થોડા. થોડા મરચાં કરી દે.
તો ચલો મળીએ આગળ.
ચટણી બનાવી દે, જે કંઈ કરવું કે.
તો પોણા આઠ થવા આયા, જમવાનું તૈયાર થઈ ગયું, ખીચડી, મરચાં, ચટણી, રોટલી.
મરચાં, ચટણી અને દૂધ અને રોટલી. આ નોર્મલ ખાવાનું છે, કેમ કે
ફરવા જવાનું.
મુસાફરી મુસાફરી કરવી છે અને કે સામાન્ય નોર્મલ ખાઈ લઈએ, બીજી તકલીફ થાય નહીં.
હમ
ચલો તો આપણે જમી લઈએ, તમે પણ જમી લો.
તો ચલો જમી લઈએ.
મળીશું બ્લોગમાં આગળ, પછી બતાવીશું જે કંઈ છે, બરાબર?
તો દસ વાગી ગયા, મમ્મી હુઈ છે, આ બાજુ પપ્પા અડધી ઊંઘમાં,
હું તો મેં જ જોવું, હું જો નહીં.
તો હુઈ જશો બેઠા બેઠા.
હવે લોબો થઈશ ને હવે આરામ કરી.
આ બાજુ બધું તૈયાર કરીને મૂક્યું હો. તો આજના વિડીયોને અહીંયા એન્ડ કરી દઈએ. મળીએ આવતીકાલે એક નવા વ્લોગ સાથે. ગુડ નાઇટ, શુભરાત્રિ, બાય બાય.